દોસ્તો, મૌન સૌના માટે વાલું છે ને જે કામમાં ડૂબેલો હોય તેના માટે મૌન સોના જેવું છે. Alpesh Thakor મૌન છે અને ઘણું બધું કામ કરી રહ્યા છે અને ચૂંટણી સમયે તો મૌન આપ સમજી શકો છો કે ખૂબ જ ગાઢ રહસ્ય બનીને રહી જતું હોય છે. તો અલ્પેશ ઠાકોરને નજરઅંદાજ કરવો કોંગ્રેસ માટે સૌથી વધારે મુશ્કેલીરૂપ રહેશે અને એટલા જ માટે કોંગ્રેસ પણ નથી ઈચ્છતી કે Alpesh Thakor નારાજ થાય અને એટલા જ માટે અરવલ્લી જિલ્લાના જે ઠાકોર સેના પ્રમુખ હતી એમની વાત છેલ્લે છેલ્લે માનવામાં આવી છે. હવે આપ જુઓ કે અલ્પેશ ઠાકોરના સમર્થકોને ટિકિટ મળશે. બે જિલ્લાઓમાંથી તો અલ્પેશના સમર્થકોની ટિકિટની વાત ચાલી રહી છે, એક પાટણ અને એક સાબરકાંઠા. આવી પરિસ્થિતિની વચ્ચે અલ્પેશના જે પોકેટ છે, અલ્પેશના જે મતદારો છે, અલ્પેશના જે સમર્થન આપી રહ્યા છે એ ક્યાંથી આવે છે? પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા અને થોડાક અંશે આણંદમાં પણ મતદારો છે અલ્પેશ ઠાકોરના. અને અલ્પેશ ઠાકોરને જ્યારે અલ્પેશે યાત્રા કરી ચૂંટણી પહેલાં, એ સમયે અલ્પેશને પુષ્કળ પ્રતિસાદ મળ્યો હતો અને આવી પરિસ્થિતિની વચ્ચે કોંગ્રેસ અલ્પેશ ઠાકોરને નજરઅંદાજ ન કરી શકે. આજે પણ યુવાઓમાં અને ઠાકોર સમાજમાં અલ્પેશ ઠાકોરનું મોટું પ્રભુત્વ જોવામાં આવી રહ્યું છે, એ કોંગ્રેસ પણ નજરઅંદાજ નહીં કરી શકે. એટલા જ માટે દિલ્હી હાઈકમાન્ડ વારંવાર અલ્પેશની ઠાકોરની વાતો માની રહ્યું છે. કેમ માની રહ્યું છે? કારણ કે અલ્પેશ ઠાકોરની પાસે એક બે જિલ્લા નહીં પરંતુ પાંચથી છ જિલ્લામાં દબદબો અલ્પેશ ઠાકોરનો છે, એ કોંગ્રેસ પણ યાદ રાખી રહ્યું છે. અને આવી પરિસ્થિતિની વચ્ચે કોંગ્રેસે તાત્કાલિક અલ્પેશ ઠાકોરના હાથમાં આ જે જિલ્લાઓની કમાન છે એ સોંપવી પડશે, નહીં તો કોંગ્રેસને મુશ્કેલી પડશે. અલ્પેશને ચૂંટણી પ્રચારમાં નાખવું પડશે. અલ્પેશને શા માટે સ્ટાર પ્રચારકની યાદીમાં નહીં? ગુજરાતમાં અત્યારથી અલ્પેશ ઠાકોરની સભાઓ કેમ નહીં? આ પરિસ્થિતિની વચ્ચે અલ્પેશની મોટી જવાબદારી કેમ નહીં? આ તમામ સવાલોની વચ્ચે અલ્પેશ ઠાકોરની જવાબદારી આપવી પડશે, નહીં તો અલ્પેશ ઠાકોરની નજરઅંદાજ કોંગ્રેસ માટે તો મુશ્કેલી સર્જશે. અને લોકસભા ચૂંટણીમાં જો ધાર્યું પરિણામ નહીં આવે તો કોંગ્રેસને ગુજરાતમાં માંડ માંડ જે ઊભું થયું છે એ ફરીથી તૂટી જાય તો નવાઈ નહીં, કારણ કે અલ્પેશ ઠાકોરને નજરઅંદાજ કરી શકાય એવું નથી. અને અલ્પેશ Alpesh Thakor આજે પણ હુકમનો એક્કો છે, એ ભાજપ પણ માને છે અને કોંગ્રેસ પણ માને છે, એ હકીકત છે. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવે તો પ્લીઝ શેર કરી શકો છો અને લાલ બટન છે સબસ્ક્રાઇબ પણ કરી શકો છો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.